હજી સૂરજના કિરણો નીકળ્યા નહોતા. કાળી ડિબાંગ અંધારમય મેહુલી પરોઢે ઝીણા ઝીણા વરસાદના છાંટામાં જેતપુર દરબાર ગઢના તોતિંગ દરવાજાની નાની બારી ખુલે છે. એક રજપૂત જુવાન હાથમાં કળશિયો લઈ, બગલમાં તલવાર દબાવી, માથે પછેડી ઓઢીને જંગલે જવા નીકળ્યો છે. તે હતા જેતપુરના દરબાર એભલવાળાનો જુવાન દીકરો ચાંપારાજવાળો. એકલપંડે ગામને પાદરે જંગલે જઈ રહ્યા હતા. દૂર દૂર ભાદર નદીના વોંકળામાંથી એમને રડવા કકળવાના હલકા હલકા અવાજ સંભળાય છે. હૃદયફાટ રુદન કરતી, મર્શિયા ગાતી એક નહીં પણ બબ્બે સ્ત્રીઓનો કલ્પાંત હોય તેવું ભાસે છે. કાન દઈ તે દિશા તરફ ડર્યા વગર આગળ વધે છે. ઘનઘોર અંધારામાં કોઈ દેખાતું નથી. નજીક જતા જોરજોરથી હૈયાફાટ રુદન કરતા તીણા અવાજ સંભળાય છે. અવાજની નજીક જતા બે આછા પાતળા પડછાયા માત્ર દેખાય છે અને જોરજોરથી હૈયાફાટ રુદન કરતા સંભળાય છે. ભલભલાના હાજા ગગડાવી મૂકે તેવું રુદન હતું. હિંમત કરી ચાંપારાજ વાળો પડછાયા તરફ અવાજ દે છે, કોણ છો તમે? શા માટે આટલા રડી રહ્યા છો? કોના મર્શિયા ગાઈ રહ્યા છો? રડતા રડતા સામેથી અવાજ આવે છે કે બીશો નહીં ને ચાંપારાજવાળા. ચાંપારાજવાળા જવાબ દે છે, રાજપૂતનો દીકરો કોઈ દી બીકણ ના હોય. ત્યારે પડછાયા તરફથી અવાજ આવે છે, અમે સ્વર્ગની અપ્સરાઓ છીએ, તો અહીં શા માટે રડો છો? ચાંપારાજ, અહીં ભાદરને કાંઠે કાલે મોટું યુદ્ધ ખેલાશે, લોહીની નદીઓ વહેશે, એમાં બધા રાજપૂતોની સાથે બે જણ શહીદ થાશે. પહેલો તારો જોગીડો ઢોલિયો શહીદ થાશે અને પછી તું તારા જોગીડા ઢોલિયા સાથે મારી બેન વરશે ને તારી સાથે હું વરીને સુરાપરીના ધામે જાશું. ત્યારે ચાંપારાજવાળા પૂછે છે કે કોણ યુદ્ધ કરવા આવશે ને શા માટે? ના તો અમારા કોઈ દુશ્મન છે કે નથી અમારે કોઈની સાથે દુર્વ્યવહાર, તો હુમલો કોણ કરશે? પડછાયામાંથી અવાજ આવે છે, દિલ્હીના બાદશાહે તેની મોટી ફોજ જેતપુર મોકલી છે, આવતીકાલે સાંજે અહીં આવી પહોંચશે. ચાંપારાજવાળો કહે છે કે અમારી તો તેની સાથે કોઈ દુશ્મની નથી, તો કારણ શું છે? ત્યારે પડછાયાનો અવાજ આવે છે, કારણ તારા ગામનો મોચી. પણ એવું તે શું કર્યું મોચીએ? કહે છે કે મોચીને કોઈ સિદ્ધ સાધુ પ્રસન્ન થતા તેણે વરદાન માંગવા કહ્યું, તો વરદાનમાં મોચીએ માંગ્યું કે હું જે માંગું તે મળે. વચનબદ્ધ સાધુએ એક દીવો આપ્યો ને કહ્યું, દીવો પ્રગટાવજે, ચાર દૂત નીકળશે, જે કહીશ તે કરશે, પણ કોઈ અઘટિત માગણી કરી તો તારું ગામ ભંગાશે. ને અળવિતરા વિલાસી મોચીએ દીવાની વાટ પ્રગટાવી, ચાર દૂત હાજર થયા. દૂતોને હુકમ કર્યો કે દિલ્હીની શેહઝાદી લઈ આવો. દૂતો જાય છે ને શેહઝાદીને પલંગ સોતી ઉપાડી મોચી પાસે હાજર કરે છે.
પણ પોતાની નીચતાને કારણે શહેઝાદીને હાથ નથી લગાડતો. પરોઢે ચામડાની ગંધથી શહેઝાદી ઉઠી જાય છે. પરોઢ થતાં દૂતો પાછી શહેઝાદીને દિલ્હીના કિલ્લામાં પહોંચાડી દે છે. 4-6 મહિનામાં શહેઝાદીની તબિયત બગડતી જાય છે. તપાસ કરતા હુરમમાંથી બાદશાહની રાણીઓ થકી બધી વાતનો તાગ મળે છે. બાદશાહ શહેઝાદીને સમજાવે છે કે તું ઉઠે ત્યારે તેને પ્રેમથી વાતો કરી પૂછી લેજે, કયું નગર છે, રાજા કોણ છે, પોતે કોણ છે ને નામ શું છે. બાદશાહને જાણ થતાં બાદશાહે મોટી ફોજ મોકલી છે. સાંજ પડતે અહીં પહોંચી જશે. લોહિયાળ જંગ ખેલાશે ને પહેલો જોગીડો ઢોલીને પછી તું શહીદ થાશો. જોગીડાને મારી બેન વરશે ને હું તને વરમાળા પહેરાવી સ્વર્ગના માર્ગે સીધાવશું. એમ બોલીને પડછાયા અદૃશ્ય થઈ જાય છે. દરબાર ગઢમાં આવી ચાંપારાજ વાળો બાપુને અને દરબારીઓને બધી વાત જણાવે છે. સહુ કોઈ ગુસ્સે થઈ જાય છે. મોચીડાને માર મારવામાં આવે તેવો મત દર્શાવે છે. એભલવાળા દરબાર કહે છે, જે થવાનું હતું તે થઈ ગયું. તેમ કરવાથી યુદ્ધ રોકાવાનું નથી. યુદ્ધ થશે તે નક્કી હતું. બાદશાહની આટલી મોટી ફોજ સામે ટક્કર લેવાનું પણ વસમું હતું. એક જ રસ્તો હતો, નમાલા થઈને મરવા કરતા બહાદુરીથી લડાઈ કરી શહાદત વહોરી લેવી, એવો બધાનો વિચાર મંજૂર થાય છે. પણ ચાંપારાજવાળાને એક જ વાત ખટકી રહી હતી કે પહેલી શહાદત જોગીડા ઢોલીને નામે થશે, એવું ગેબી અવાજમાં તે બાઈએ કહ્યું હતું. બોલાવો જોગીડા ઢોલીને. જોગીડો તો આવ્યો. કહ્યું, બાપુ, હુકમ કરો. ચાંપારાજ વાળો મશ્કરીમાં બોલ્યા, અલ્યા, આમ તો આખી નાત જમ્યા પછી તારો વારો આવે છે, ને આજે અમારી સમોવડીઓ થઈ શહાદતની પહેલી જ પંગતમાં તારે જોડાવું છે. સહુ હસી પડ્યા. કહે કે બાધો જોગીડાને રાંઢવેથી ને રૂમમાં પૂરી રાખો, પણ શહાદતમાં તેને તો પહેલી પંગતમાં જમવા નહીં દઈએ. બધા કહે છે, બાપુ, જો જોગીડો બંધાશે તો યુદ્ધમાં પોરસ ચઢાવવાના ઢોલ કોણ વગાડશે? ચારણ હોય તે પોરસ ચઢાવવાના દુહા ગાતો જાય ને ઢોલીડો ગગનફાટ દાંડિયાના જોરદાર ઘા કરી કરીને ઢોલ વગાડે તો જ પોરસ ચઢે. નક્કી થયું કે જોગીડાના બે હાથ જ ખુલ્લા રહે તેમ બાંધી ગઢના કાંગરે બેસાડવો. બાદશાહની ફોજ જેતપુરના પાદરમાં આવી પહોંચે છે. ડિબાંગ ડિબાંગ કરતો જોગીડો ઢોલી તાનમાં આવી જાય છે. બધા જ રાજપૂત જુવાનિયાઓને ઘરડાઓ પણ કેસરિયા કરી, કસુંબો પાણી પીને અને પીવડાવીને એકબીજાને ગળે વળગી છેલ્લા રામ રામ કરી મેદાનમાં ઉતરી પડે છે. એક એક જુવાન 10-10 દુશ્મનોને વાઢતો જાય છે, જાણે ખેતરમાં ખડ કાપતા હોય. આ જોઈને જોગીડો ઢોલી એટલો તાનમાં આવી જાય છે કે તેના હાથના બંધન ખુલી જાય છે.
રણમેદાનમાં ઢોલ વગાડવા ગઢના કાંગરેથી કૂદી પડે છે. ત્યાં જ તેના પર દુશ્મનોની તલવાર ચાલે છે ને સૌથી પહેલા જોગીડો ઢોલી શહીદ થાય છે. આ બાજુ ચાંપારાજ વાળો જોરદાર સામનો કરી દુશ્મનો પર યમદૂતની જેમ તૂટી પડે છે, પણ આટલા મસમોટા લશ્કરની સામે કેટલા સમય સુધી ટકી શકે? આખરે પાછળથી એક તલવારનો ઘા પડે છે અને ચાંપારાજવાળાનું માથું ધડથી અલગ થઈ જાય છે. ધડને તો જાણે છાતી ઉપર આંખો ચોંટી ગઈ હોય તેમ વીણી વીણીને એક એક દુશ્મનને હણતા જાય છે. દુશ્મનો ભાગે છે. ચાંપારાજવાળો છેક લાઠી ગામને સીમાડા સુધી પીછો કરી બધાને મારતો જાય છે. કોઈ અગમ્ય કારણોસર દૈવી શક્તિથી, માતાજીની કૃપાથી ધડ પડતું નથી. આખરે થાકીને ચાંપારાજવાળાનું ધડ લાઠી ગામે જમીન પર ઢળી પડે છે. જોગીડા ઢોલી પર એક કન્યા વરમાળા પહેરાવે છે ને ચાંપારાજવાળા ઉપર બીજી કન્યા વરમાળા પહેરાવી સ્વર્ગના માર્ગે ચાલ્યા જાય છે. આજે પણ લાઠી ગામના પાદરમાં વીર ચાંપારાજવાળાનો પાળિયો છે અને જેતપુર દરબાર ગઢના દરવાજા પાસે જોગીડા ઢોલીનો પાળિયો છે.